વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ષ બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા ગુજરાતમાં સો ટકા શિક્ષણ જરૂરી છે. વિકસિત ગુજરાત થકી જ વિકસિત ભારતનું લક્ષ્ય સિદ્ધ થશે તેમ શાળા પ્રવેશ ઉત્સવ માણસાના આચોલ ખાતે મુખ્ય સચિવ રાજકુમારે જણાવ્યું હતું. રાજ્યભરમાં ચાલી રહેલા ત્રિદિવસીય શાળા પ્રવેશ ઉત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસના આજે બીજા દિવસે મુખ્ય સચિવ રાજકુમારે ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના આચોલ ગામની સંસ્કાર તીર્થ કેળવણી મંડળ સંચાલિત આંગણવાડી, બાલવાટિકા અને પ્રાથમિક શાળામાં પ્રથમવાર દીકરા દીકરીઓ ઉપરાંત પ્રવેશ અપાવીને શૈક્ષણિક કારકિર્દીને ઉત્સાહભેર પ્રારંભ કરાવ્યો હતો. મુખ્ય સચિવ રાજકુમારે બાળકોને શૈક્ષણિક કારકિર્દી અંગે શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે શિક્ષણ એ જ્ઞાનની જ્યોત છે. તત્કાલીન મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતની શાળાઓમાં સો ટકા નામાંકન કરવાના મુખ્ય ઉદ્દેશથી વર્ષ બે હજાર ત્રણમાં પ્રથમવાર શાળા પ્રવેશ ઉત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. છેલ્લા બે દાયકામાં તમામની મહેનત બાદ આજે ગુજરાતની શાળાઓમાં સો ટકા નામાંકન કરવાનું લક્ષ્ય પ્રાપ્ત કરી શક્યા છીએ, ત્યારે ભણેલી દીકરી બે કુળ તારેના કહેવતને સાર્થક થઈ રહી છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.